હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજનો આપણો ટોપિક છે GSSY જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ યોજના 2025 માટે ઇંગ્લિશનો પાર્ટ 4. આપણે આ વિડીયોમાં 1થી 25 પ્રશ્નો જોવાના છીએ. તો ચાલો શરૂ કરીએ આપણો વિડીયો. યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. અહીંયા તમારે ચાર ઓપ્શન્સ આપેલા હશે, એમાંથી એક ઓપ્શન પસંદ કરવાનો છે અને તમારી ઓએમઆરમાં ડાર્ક કરવાનું છે. પહેલો પ્રશ્ન છે, What is blue? વાદળી શું છે? The sky, the rose, grass, the flowers. તો વિચારો દોસ્તો, વાદળી કલરનું શું હોય છે? યસ, વેરી ગુડ, તમારો જવાબ બિલકુલ સાચો છે, એ option, the sky. The sky એટલે આકાશ. What is pink? ગુલાબી રંગનું શું હોય છે? The rose, the sky, grass કે નન ઓફ these? વિચારો મિત્રો. યસ, બિલકુલ સહી જવાબ. તમારો જવાબ એ રોઝ સાચો છે. Dash you been to Japan? તો have you been, has you been, is you been કે are you been? તો અહીંયા આવશે have you been to Japan? શું તમે જાપાનથી છો? યુ સાથે હંમેશા હેવ આવે છે. We dash never eaten Mexican food. અમે ક્યારેય મેક્સિકન ફૂડ ખાધું નથી. આ પૂર્ણ વર્તમાન કાળ છે એટલે વી સાથે હેવ આવશે. We have never eaten Mexican food, option C. Aarti has dash her umbrella. તો અહીંયા ફોરગોટિંગ, ફોરગોટન, ફોરગેટ કે ફોરગોટ? તો અહીંયા પણ હેઝ આપેલું છે એટલે પૂર્ણ વર્તમાન કાળ હોવાથી પાસ્ટ પાર્ટિસિપલ ફોરગોટન આવશે. We have dash here for a long time. તો અહીંયા પણ હેવ આપ્યું છે, આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે પૂર્ણ વર્તમાન કાળ છે એટલે we have been here for a long time. અહીંયા બી, બીઇંગ કે ટુ બી આવશે નહીં. બીનું પાસ્ટ પાર્ટિસિપલ બીન થાય છે. પૂર્ણ વર્તમાન કાળમાં હંમેશા પાસ્ટ પાર્ટિસિપલ ઉપયોગમાં લેવાય છે મિત્રો. અહીંયા પણ જોઈ શકો છો, I dash sent you a message. તો આઈ જોડે હંમેશા હેવ આવે એટલે I have just sent you a message, I just sent you a message, I has just sent you a message કે પછી I will send you a message. તો અહીંયા પૂર્ણ વર્તમાન કાળ હોવાથી I have just sent you a message જવાબ આવશે. Some teachers dash much homework. તો સમ ટીચર્સ એટલે થોડા શિક્ષકો ઘણું હોમવર્ક આપે છે. તો ગીવ, ગીવ્સ, આર ગીવ્સ કે is give? અહીંયા વર્તમાન કાળ હોવાથી, સાદો વર્તમાન કાળ હોવાથી ગીવ આવશે. ટીચર્સ એ બહુવચન છે એટલે ગીવ આવે. એક વચન હોતે તો ગીવ્સ આવતે, પરંતુ અહીંયા જવાબ ગીવ છે.
Tailor and Adam dash good friends. તો બે વ્યક્તિ છે એટલે આર આવશે. How many students dash English? તો how many students knows English, are knowing, does know કે નો? તો અહીંયા how many students, students બહુવચન છે એટલે ખાલી નો આવશે. છેલ્લો option D, how many students know English. My brother dash in Paris. તો સાદો વર્તમાનકાળ છે એટલે અહીંયા my brother એક વચન હોવાથી લીવ્સ આવશે, ક્રિયાપદને એસ લાગશે. My brother lives in Paris. Dash you want a cup of tea? તો do you want a cup of tea? એટલે ઓપ્શન એ સાચો જવાબ છે, કારણ કે અહીંયા સાદો વર્તમાનકાળ હોવાથી ડુ આવશે યુ સાથે, પરંતુ જો એક વચન હોતે તો આપણે ડઝ વાપરીશું. શું તમારે એક કપ ચા જોઈએ છે? I dash speak English. Am, is, can કે મે? તો હું ઇંગ્લિશ બોલી શકું છું, તો શકું છું માટે કેન ક્ષમતા બતાવે છે. I can speak English. Meena is faster dash Tina. તો અહીંયા કમ્પેરેટિવ ડિગ્રી છે, મીના ટીના કરતાં ફાસ્ટર છે, તો અહીંયા બે ધેન આપેલા છે, તેમાંથી THAN than આવશે. મીના એ ટીના કરતાં ફાસ્ટર છે, ઝડપી છે. THAN હંમેશા લખવું, THEN લખવું નહીં. Rohit is dash the fastest of all the boys. તો અહીંયા તમે જોઈ શકો છો ફાસ્ટેસ્ટ આપ્યું છે એટલે સુપરલેટિવ ડિગ્રી છે, એટલે તમારે ધ વાપરવાનો, આર્ટિકલ the આવશે સુપરલેટિવ ડિગ્રીમાં. તો Rohit is the fastest, Rohit is the fastest of all boys. Superlative ડિગ્રીમાં હંમેશા ધ આવે છે. અહીંયા પણ જુઓ, your pen is the dash of all. તો ચીપેસ્ટ, ચીપર, ચીપ કે ચીપડ? તો ચીપેસ્ટ આવશે, સુપરલેટિવ ડિગ્રી છે. That pen is cheaper dash this pen. પેલી પેન કરતાં આ પેન સસ્તી છે. તો હમણાં કીધું તેમ કમ્પેરેટિવ ડિગ્રી હોવાથી ધેન આવશે, THAN than. Dash pencils do you want? તમારે કેટલી પેન્સિલ્સ જોઈએ છે? તો પેન્સિલ્સને ગણી શકાય એટલે much, how many, how much કે નન? તો how many pencils do you want? તમારે કેટલી પેન્સિલ્સ જોઈએ છે? જો ગણી શકાય તેવી વસ્તુ હોય તો how many use કરવાનું, અને જો દ્રવ્યવાચક હોય, પદાર્થ આપેલા હોય અથવા તો પ્રવાહી હોય તો how much વાપરવાનું.
Dash petrol is there in the can. તો અહીંયા how much અને how many, એમાંથી આવશે how much petrol is there in the can. દ્રવ્યવાચક માટે how much. Dash children are there in the school. તો અહીંયા બાળકોને ગણી શકાય એટલે how many children are there in the school. Dash tea can Meera drink. Meera કેટલી ચા પી શકે છે? તો અહીંયા ચા માટે how much વાપરીશું, option A. She missed the bus. તે તેણીની બસ ચૂકી ગઈ. She was late, કારણ કે તે લેટ હતી. કારણ આપ્યું છે પાછળ એટલે because, therefore, but કે ધેટ. તો કારણ કે માટે because. She missed the bus because she was late. Meera dash Sheena are clever. Meena અને શીના હોશિયાર છે, તો અને માટે એન્ડ આવશે, કન્જક્શન. અલગ તારવો. અહીંયા ચાર શબ્દો આપેલા છે, રેડ, ઓરેન્જ, બ્રાઉન, ટીચર. તો આમાંથી કયો અલગ પડે છે મિત્રો? તમે જ વિચારો. વેરી ગુડ, ટીચર શબ્દ અલગ પડે છે કારણ કે બાકીના રંગો છે. જોઈએ આગળનો પ્રશ્ન, તે પણ તમે વિચારો. ટીચર, ફાર્મર, બ્લેક કે પોટર? વાહ, ખૂબ સરસ, તમારો જવાબ બિલકુલ સાચો છે, બ્લેક. તો thank you friends. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નવા નવા વિડીયોના નોટિફિકેશન માટે. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય.